ઓમ શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે સાંભળીશું શનિ અમાવસ્યાની વાર્તા કથા અને આ દિવસે શું કરવાનું છે પૂજા મુહૂર્ત વિધિ સરક આપણે આ વિડીયોમાં સાંભળીશું ખૂબ જ અગત્યનો વિડીયો છે મિત્રો પૂરા મનથી ધ્યાનથી જરૂર સાંભળજો આપણે જાણવાના છીએ કે ફાગણ માસની અમાવસ્યાના મહાત્મા વિશે મુહૂર્ત પૂજન વિધિ તથા આ અમાવસ્યાના દિવસે શું કરવું શું ન કરવું તે સર્વકાય આપણે જાણીશું અમાવસ્યા અર્થાત પિત્રોની તિથિ તરીકે ઓળખાય છે આપણે આ આખા માસ દરમિયાન એક જ તિથિ આવે છે એવી છે જેમાં આપણે આપણા દેવગત સજ્જનોને જે સ્વર્ગસ્થ સ્વજનો છે તેનું સ્મરણ કરીએ છીએ અને તેમના માટે કંઈક ને કંઈક દાન પુણ્ય કરીએ છીએ તેમના માટે ભોજન તૈયાર કરીએ છીએ તે તિથિ છે અમાવસ્યા જેમાં અમાસના દેવતાનું પૂજન થાય છે અમાસના દેવતા ભગવાન મહાદેવ છે મહિનામાં એક જ પૂર્ણિમા અને એક જ અમાવસ્યા આવે છે પૂર્ણિમા કે જે આપણે ફૂલ મૂન અર્થાત ચંદ્રમાં સોળે કળાએ ખીલીએ સોળે કળાએ ખીલે છે જ્યારે ચંદ્રમાં પૂર્ણિમામાં હોય છે ત્યારે ચંદ્રમાં સોળ કળાએ ખીલેલા હોય છે તેનું દર્શન થાય છે જ્યારે અમાવસ્યામાં તેનાથી વિરુદ્ધ હોય છે એટલે કે ચંદ્રમાના દર્શન થતા નથી માટે ઘોર અંધકારમય રાત્રિ છે જેને આપણે અમાવસ્યા કહીએ છીએ અમાસ કહીએ છીએ આ અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ થવા પણ જઈ રહ્યું છે આપણે આજે આ વિડીયોમાં અમાવસ્યાના સંપૂર્ણ મહાત્મા વિશે જાણીશું સર્વ માહિતી જાણીશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઈક શેર જરૂર કરજો અને આ ચેનલમાં જો આપ પહેલી વખત આવ્યા છો

આદિ તીર્થોમાં જઈને સ્નાન કરવાનું દાન કરવાનું મહાત્મ્ય છે પિતૃ તર્પણ શ્રાદ્ધ આદિ કરાય છે આજના દિવસે યજ્ઞ થાય છે એટલે કે ગાયને ભોજન કાગડાને ભોજન કૂતરાને ભોજન કીડિયારું પૂરવું માછલીઓને દાણ દાણા ચણ પક્ષીઓને દાણા ચણની વ્યવસ્થા કરવી આ ઉપરાંત બ્રાહ્મણો તથા જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું અમાવસ્યાના દિવસે જે કાંઈ આપણે પુણ્ય કાર્ય કરીએ છીએ તેનું દાન પુણ્ય કરીએ છીએ અનેક ફળ પ્રાપ્ત થાય છે લાભ મળે છે જો આપણા દેવગંથ માટે કંઈ પણ તર્પણ પિંડા પ્રાપ્ત થાય છે પૂર્વજોના આશીર્વાદ તુરંત લાગે છે કોઈ પણ દેવી દેવતાની આપણે પૂજા કરીએ કરતા પહેલા પણ આપણે જ્યારે પૂર્વજોનું સ્મરણ કરીએ છીએ તેમના આશીર્વાદ તુરંત લાગે છે કારણ કે આપણું એક જ લોહી છે આ ઉપરાંત કહેવાય છે કે જ્યારે પણ આપણે કોઈ શુભ કાર્ય કરીએ ઘરમાં વિવાહ છે નવું ગૃહ પ્રવેશ છે કે નવી જમીન મકાન દુકાન કે કંઈ પણ સંપત્તિ વસાવીએ છીએ ત્યારે પણ આપણે આપણા પિતૃઓ માટે કંઈક ને કંઈક જરૂર કરીએ છીએ જેથી આપણા ઈષ્ટદેવતા છે સર્વદેવી દેવતા છે તેમની સાથે આપણા પિતૃઓના પણ આશીર્વાદ આપણને મળે છે કારણ કે આપણા પિતૃઓ જે આત્મા સ્વરૂપે છે તે આપણને આપણે તેમને જોઈ શકતા નથી આપણી એવી દ્રષ્ટિ નથી હોતી પરંતુ જેમની દ્રષ્ટિ હોય છે તેમને તો દેખાય જ છે એ વાત પણ સત્ય છે જેમ સકારાત્મક એનર્જી છે એ જ રીતે કોઈ પણ એનર્જીનો પ્રવાહ સતત ચાલતો જ રહે છે પિતૃ દેવતાને તૃપ્ત કરવાથી આપણા જીવનમાં આનંદ મંગલ રહે છે જે પિતૃ દેવતા પ્રસન્ન રહેતા નથી અથવા તો જેઓ પિતૃ તર્પણ માટે પોતાની કમાણીમાંથી કંઈ પણ દાન પુણ્ય કરતા નથી દાનનો ભાગ કાઢતા નથી તેમના ઘરમાં ક્યારેક અશાંતિ નજર આવે છે વંશ વૃદ્ધિ અટકે છે અથવા તો એવું પણ કહેવાય છે દેખાય છે કે ઘરમાં નિત્ય ઝઘડા થાય વિવાદ થાય અને આડોશી પાડોશી તરફથી પણ હેરાનગતિ થઈ શકે છે રોજગારની તકો પણ પ્રાપ્ત થતી નથી માટે આપણે આપણા પિતૃઓનું તર્પણ શ્રાદ્ધ પિંડદાન જે આપણાથી થાય છે એટલું કરવું અથવા પક્ષીઓને દાણા ચણની વ્યવસ્થા કરવી એમાં આ ફાગણ માસની અમાવસ્યા કે જેમાં ઉનાળાની ઋતુનો આરંભ થઈ ચૂક્યો છે તેમાં આપણે માત્ર જળની વ્યવસ્થા કરીએ કોઈ પણ જીવ માટે તો પણ પુણ્યના ભાગી બનીએ છીએ સ્વચ્છ જળ તે પણ ઉર્જાનું પ્રતિક છે જો આપણે કોઈ પણ શુભ અને કલ્યાણ કરીએ છીએ તો આપણો પણ કલ્યાણ થાય જ છે અને આ ફાગણ માસની અમાવસ્યા તો શનિવારે આવે છે માટે શનિ અમાવસ્યા તરીકે ઓળખાય છે આ શનિશ્વરી અમાવસ્યાના દિવસે વ્રત ઉપવાસ કરીને ભક્તો શનિ શિલાનું પૂજન કરે છે બહેનો પૂજા કરી શકતી નથી માટે દૂરથી શનિ શિલાના દર્શન કરી શકે છે આ શનિશ્વર અમાવસ્યાના દિવસે વ્રત ઉપવાસ કરીને શનિ શિલાની પૂજા થાય છે ભાઈઓ શનિ શનિશિલાની પૂજા કરી શકે છે બહેનો પંડિતો દ્વારા અથવા બ્રાહ્મણ દ્વારા શનિ શિલાનું પૂજન કરી શકે છે છે ભગવાન શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આજના દિવસે શનિદેવની પૂજા કરીને શનિ દોષમાંથી મુક્તિ અર્થે પ્રાર્થના કરાય છે શનિવારે આવતી આ અમાવસ્યા કે જેને શનિ અમાવસ્યા કહીએ છીએ શનિદેવ કે જે સૂર્ય નંદન છે છાયા પુત્ર છે ન્યાય અને દંડના દેવતા છે ભગવાન શનિદેવ કર્મ ફળદાતા છે જેવા આપણે કર્મ કરીશું એવું ફળ પ્રાપ્ત થાય છે તેવા શનિદેવ મહારાજને જ આપણે યમદેવતા કે ધર્મદેવતા તરીકે પણ પૂજીએ કરી જો આપણે શુભ કર્મ કરીએ તો ધર્મ દેવતા અને જો અશુભ કરીએ તો પાપ કર્મ તો એ શનિદેવ યમરાજાના રૂપે અથવા તો કર્મ ફળદાતાના રૂપમાં આપણી સામે પ્રગટ થાય છે કહેવાય છે કે જીવનમાં શુભ કર્મ અવશ્ય કરવા જોઈએ આજના દિવસે શનિશિલાનું પૂજન થાય છે ભાઈઓ તો શનિશિલાનું પૂજન કરી શકે છે બહેનો પંડિતો મારફતે અથવા તો દૂરથી જ ભગવાન શનિદેવની પૂજા આરાધના કરી શકે છે શનિની સાડા સાતી આદિના દોષમાંથી મુક્તિ મળે છે જાણે અજાણે મુક્તિ મળે છે આજે શનિશ્વરી અમાવસ્યાનું વ્રત રાખવાથી શનિદેવની પૂજા આરાધના કરવાથી અથવા મહાદેવની પૂજા આરાધના પણ કરી શકાય છે સૌ પ્રથમ આપણે આ ફાગણ માસની અમાવસ્યાના મુહૂર્ત વિશે જાણીએ લઈએ તિથિ ક્યારે છે ક્યારે આરંભ થાય છે તો હિન્દુ પંચાંગ અનુસાર ફાગણ કૃષ્ણ પક્ષની અમાવસ્યાની તિથિ પ્રારંભ થાય છે તારીખ અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસ સાંજે લગભગ સાત વાગે ને પંચાવન મિનિટે જે આ તિથિ પૂર્ણ થાય છે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ શનિવારના દિવસે સાંજે લગભગ સાડા ચારની ની આસપાસ તો ઉદિયા તિથિ અનુસાર જોઈએ કે પછી આપણે અમાવસ્યાની તિથિ પ્રમાણે જોઈએ તો પણ ફાગણ માસની અમાવસ્યા તારીખ ઓગણત્રીસ માર્ચ બે હાજર પચીસ શનિવારના દિવસે જ રાખવાની રહેશે જો કે શનિ શિલાની પૂજા આપણે રાત્રિના સમયે પણ કરી શકીએ છીએ આ ઉપરાંત શનિ મહારાજની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે શનિદેવને કાળા અડદ કે આંકડાના પુષ્પની માળા છે આંકડાના પત્રની માળા છે કાળા વસ્ત્ર છે કાળા અડદ કાળા તલ લવિંગ સરસવનું તેલ અર્પિત કરી શકાય છે અને અપરાજીતાના જે પુષ્પ છે તે અર્પિત કરી શકાય છે શનિદેવના મંત્ર જાપ કરાય છે ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામી સનીશ્વરમ આ ઉપરાંત આ અમાવસ્યાના દિવસે જો કુંડળીમાં કાલ સર્પદોષ હોય પિતૃદોષ હોય રાહુ કેતુ સંબંધિત અથવા શનિ સંબંધિત દોષ પીડા હોય તો તેના માટે મહાદેવની પૂજા આરાધના કરી શકાય છે ભગવાન મહાદેવના શિવાલયમાં જઈને શિવ મંદિરે જઈને શિવલિંગની પૂજા કરવી જ જોઈએ ભગવાન મહાદેવને સાદુ જળ અથવા ગંગાજળ કાચું દૂધ દહીં મિશ્રિત એટલે કે સાકર મધ આ ઉપરાંત કાળા તલ છે સફેદ તલ છે જઉં છે તે અર્પિત કરાય છે શેરડીનો રસ અને નારિયેળનું જળ જે છે તેનાથી પણ અભિષેક થાય છે ભગવાન મહાદેવને પ્રિય એવું આજે બિલ્વપત્ર અર્પણ જરૂર કરાય છે મહાદેવનો મંત્રનો જાપ કરી શકાય છે મહામૃત્યુંજય મંત્ર આ ઉપરાંત આજે ભગવાન મહાદેવના પંચાક્ષરી મંત્રનો પણ એકસો આઠ વાર જાપ કરી શકાય છે ભગવાનને સિઝનના ફળ ફળાદી ભોગ સમર્પણ કરાય છે ધૂપ નૈવેદ્ય ધૂપ દીપ નૈવેદ્ય તથા ભગવાનની આરતી કરવી ભગવાન મહાદેવ શક્તિપતિની આજે આરાધના કરવી કુંડળીમાં રહેલા સર્વ દોષ શાંત થાય છે આમ કરવાથી આ ઉપરાંત નકારાત્મક પ્રભાવ હોય તો ભૂત પ્રેત બાધા હોય તંત્ર મંત્ર બાધા હોય જે આજે ખાસ તેનો પ્રભાવ જોવા મળે છે કારણ કે અંધકારમય રાત્રિ છે એટલા માટે પણ મહાદેવની પૂજા આરાધના કરવી જોઈએ જે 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 નાથ છે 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 અર્થાત ચાલ્યા ગયા ભૂતકાળ જેને આપણે કહીએ છીએ તેમના પણ નાથ છે ને દરેક જીવમાં એક પશુતા રહેલી છે તે પશુતાના પણ ઈશ્વર જ છે માટે દેવોના દેવ મહાદેવ કાળોના કાળ મહાદેવની પૂજા આરાધના કરવાથી સર્વ રીતે કલ્યાણ જ કલ્યાણ જ મંગલમંગલ જ થાય છે આ અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે કારણ કે અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ અને પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ થાય છે અમાવસ્યાના દિવસે પડતું આ સૂર્યગ્રહણ તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ બપોરના લગભગ બે વાગ્યાને વીસ મિનિટથી શરૂ થાય છે અને આ ગ્રહણ સાંજે છ વાગ્યાને સોળ મિનિટની આસપાસ પૂર્ણ થશે લગભગ ત્રણ કલાક અને છપ્પન મિનિટનું આ સૂર્યગ્રહણ રહેશે આ સૂર્યગ્રહણ ખંડગ્રાસ સૂર્યગ્રહણ તરીકે ઓળખાશે આ સૂર્યગ્રહણ મીન રાશિ અને ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં થવા જઈ રહ્યું છે આ ગ્રહણ ઉત્તર પશ્ચિમ આફ્રિકા યુરોપ ઉત્તર રશિયા જેવા દેશોમાં જોવા મળશે આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં એટલે પાડવાનું નથી પરંતુ આકાશમાં અવશ્ય થાય છે ગ્રહોમાં અસર અવશ્ય વર્તાશે પશુ પક્ષી માં પણ ગ્રહની અસર અસર વર્તાશે અને પ્રકૃતિમાં પણ જળ આદિ જે સમુદ્ર છે નદી છે તળાવ છે તેમાં પણ ગ્રહની અસર તો દેખાય જ છે કારણ કે આકાશમાં તો ગ્રહણ થવા જઈ જ રહ્યું છે માત્ર જ્યાં દેખાય છે ત્યાં પાળે છે અને જ્યાં દેખાતું નથી ત્યાં પાળવામાં આવતું નથી માટે આ ગ્રહણ આપણા ભારત દેશમાં દેખાવાનો નથી એટલે પાળવાનું પણ નથી આજના દિવસે ગાયત્રી મંત્રનો જાપ કરી શકાય છે ઓમ ભૂર્વ તીતુર વરેણ્યમ ભરગો દેવસ્ય ધીમ હિ યો નમ ભગવાન સૂર્યનારાયણ દેવને પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ અમારી બુદ્ધિને નિર્મળ સન્માર્ગે વાળો હે પિતૃ દેવતા અમારી ઉપર કૃપા કરો આ રીતે આપણે સૂર્યનારાયણ દેવને જ્યારે અર્ધી આપીએ છીએ ત્યારે આપણા પિતૃદેવતાનું પણ સ્મરણ કરી લઈએ છી અને હાથની અંજલી લઈને તેમાં જળ ભરીને ચપટી તલ નાખીને અંજલીથી તે પિતૃઓને દેવતાઓને તર્પણ કરીએ છીએ જલ અર્પણ કરીએ છીએ આજે પીપળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ પીપળાના વૃક્ષના થળમાં ગળ્યું જળ અર્પણ કરીને મીઠાઈ અર્પણ કરીને ત્યારબાદ સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ સૂતરના દોરાથી સાત પરિક્રમા કરાય છે હનુમાન ચાલીસાનો પાઠ પણ કરાય છે આજે આપણે તુલસીજીની પણ પૂજા સેવા કરવી જોઈએ તુલસીને તુલસી ક્યારે દીપદાન કરવું જોઈએ કારણ કે નારાયણને પ્રિય એવા તુલસીજી છે આજે ભગવાન શ્રી હરિની આપણે પૂજા અર્ચના કરીએ ત્યારે લક્ષ્મીજી સહિત કરીએ કારણ કે અમાવસ્યાની તિથિ લક્ષ્મીજીને અત્યંત પ્રિય છે લક્ષ્મી પૂજન આજે કરવાથી જીવનમાં ધન ધાન્યની કમી રહેતી નથી આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે આજના દિવસે દાન પુણ્ય કરવાથી તથા ધાર્મિક સ્થાન ઉપર પાણીની વ્યવસ્થા કરવાથી પરેશાનીમાંથી મુક્તિ મળે છે ગાયોને ચારો અથવા લીલું ઘાસ અર્પણ કરવાથી સદૈવ સંતુષ્ટ અને પ્રસન્ન રહે છે મન જો પક્ષીઓને દાણાચરની વ્યવસ્થા કરવામાં આવે તો ગરીબનું ગરીબીનું મુખ ક્યારે જોવું પડતું નથી માછલીઓને પણ જો દાણા ખવડાવવામાં આવે તો વિપતિમાંથી મુક્તિ મળે છે કૂતરાને ભોજન કરાવવાથી દુર્ઘટનાથી બચી શકાય છે આ બધા એવા શુભ કાર્યો છે જો આપણે માનવ દેહ ધારણ કરેલ હોય તો આ અવશ્ય જરૂર કરવું જ જોઈએ કારણ કે પશુ પક્ષીની સેવા કરવી એ માનવ માત્રનો ધર્મ છે આપણે વૃક્ષો વાવવા જોઈએ માત્ર વૃક્ષની સેવા ન કરવી કારણ કે આપણે પ્રકૃતિ માતાનું જતન કરીશું તો પ્રકૃતિ પણ સામે આપણને એટલો જ લાભ આપે છે આપણે એટલા માટે કહીએ છીએ કે જેવા કરશો કર્મ તેવા મળશે ફળ માટે આપણે ઈશ્વર પાસે એટલું જ માંગીએ કે હે પ્રભુ અમે શુભ કર્મ કરતા રહીએ સર્વનું કલ્યાણ થાવ સર્વનું મંગલ થાવ આજના દિવસે પિતૃ દેવતાનો મંત્ર પણ જપી શકાય છે ઓમ પિતૃદેવતાય નમઃ અથવા તો ભગવાન શ્રી હરિનારાયણનો મંત્ર જપી શકાય છે ઓમ નારાયણ વિદ્મહે વાસુદેવાય ધીમહે તન્નો વિષ્ણુ પ્રચોદયાત અથવા માતા લક્ષ્મીનો મંત્ર પણ જપી શકાય છે યા દેવી લક્ષ્મી સંસ્થિતા નમસ્ત શે નમસ્ત શે નમો નમ માતા લક્ષ્મીના નામનો આજે ઘરમાં દીપક પ્રગટાવી શકાય છે પૂજા સ્થાનની આસપાસ અથવા તો ઘરના ઈશાન ખૂણામાં કહેવાય છે કે અમાવસ્યાની રાત્રિએ લક્ષ્મીજી વિચરણ કરવા નીકળે છે અને જે ઘરમાં પ્રકાશ દેખાય છે ત્યાં તો પોતાનો વાસ માને છે એટલા માટે દીપ જ્યોતિ પ્રગટાવાય છે અથવા તો આપણે અત્યારના સમય પ્રમાણે લાઇટિંગ પણ કરી શકીએ છીએ ઘરમાં અંધારું ન રાખીએ મિત્રો મને આશા છે કે આપણને આ વિડીયો જરૂર પસંદ આવ્યો છે આ શનિશ્વેર અમાવસ્યાના દિવસે ભગવાન શ્રી શનિદેવ મહારાજના દસ નામ છે જેનું ઉચ્ચારણ કરવાથી સર્વ પાપોમાંથી પણ મુક્તિ મળે છે તે નામ છે કોણસ્થ પિંગલ બબરૂ કૃષ્ણ રુદ્રાંતક યમ સૌરી શનિશ્વર મંદ અને પીપલાદ ભગવાન શનિદેવના ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણ છે અને ગુરુ મહાદેવ છે એટલે કે ભગવાન શનિદેવના ઈષ્ટદેવ શ્રી કૃષ્ણની પૂજા અને ગુરુ મહાદેવની પૂજા કરવાથી આપણે શનિદેવ મહારાજની કૃપા પ્રાપ્ત થાય છે એવા ભગવાન શનેશ્વર દેવતાને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ સૂર્યપુત્ર દીર્ઘ દેહો વિશાલાક્ષ શિવ પ્રિય મંદ પ્રસન્ન આત્મા પીડા હસ્તુ મેં શનિ બોલો શનેશ્વર મહારાજની જય અમાવસ્યાના દેવતાની જય મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ